અંકલેશ્વર નગરપાલિકાએ એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા 36 સફાઈ કર્મચારીઓને કાયમી કરવાની જાહેરાત કરી છે. વર્ષ 2018માં કરાર આધારિત નિમણૂક પામેલા આ કર્મચારીઓની 5 વર્ષની સેવા પૂર્ણ થતાં કાયમી કરવામાં આવ્યા છે. નગરપાલિકાના સભાખંડમાં યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલની ઉપસ્થિતિમાં તમામ કર્મચારીઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. આ નિર્ણય સરકારની મંજૂરી બાદ સામાન્ય સભામાં પસાર કરાયેલા ઠરાવ અનુસાર લેવામાં આવ્યો છે. 3 ફેબ્રુઆરીથી અમલી બનેલા આ નિર્ણય અંતર્ગત તમામ કર્મચારીઓને સાતમા પગાર પંચના ધોરણ મુજબ વેતન મળશે. કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત અન્ય નગરસેવકો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ નિર્ણયથી સફાઈ કર્મચારીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું, કારણ કે તેમને નોકરીની સુરક્ષા અને બહેતર વેતન મળવાની ખાતરી મળી છે.
આજ રોજ નગરપાલિકા દ્વારા 34 કર્મચારીઓને ફિક્સ પગાર ઉપર લીધેલા હતા, એને આજે કાયમી કરવા માટે નિયુક્તિ પત્ર આપવામાં આવ્યું છે.
વંદે માતરમ. સૌને મારા નમસ્કાર. આજ રોજ અંકલેશ્વર નગરપાલિકાની અંદર જે કર્મચારીઓને આદરણીય ધારાસભ્ય શ્રી લોકલાડીલા એવા માજી મંત્રી શ્રી ઈશ્વરસિંહ પી પટેલના હસ્તે અગાઉ 5 વર્ષ પહેલા શારદા ભવન અંકલેશ્વર ખાતે આ 36 કર્મચારીઓને પ્રોબેશન ઓર્ડર એમના હસ્તે આપવામાં આવેલા ને આજ રોજ એ પિરિયડ પૂર્ણ થતા સમગ્ર ગુજરાતની અંદર અંકલેશ્વર નગરપાલિકાએ ઇતિહાસ રચેલો છે. એવા એકી સાથે એક જ દિવસની અંદર એક જ સમયમાં 36 કાયમી ઓર્ડર આજ રોજ આદરણીય અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન આદરણીય નિલેશભાઈ પટેલ સાહેબ અને સેનિટેશન ચેરમેન શ્રી ભાઈ શ્રી સુરેશભાઈ પટેલ સાહેબના હસ્તે 34 કર્મચારીઓને કાયમી ઓર્ડર આપવામાં આવેલા છે. આ પ્રસંગે તમામ બોડીનો અને તમામ પદાધિકારીઓ શ્રીઓનો હું અંકલેશ્વર વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું અને આપ સૌ મારા સમાજને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાને સાકાર કરો એવી અભ્યર્થના સાથે વંદે માતરમ.